तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। चैतरभाई, तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। देखो, देखो कौन आया? आदिवासी शेर आया। देखो, देखो कौन आया? आदिवासी शेर आया। देखो, देखो कौन आया? आदिवासी शेर आया। एक, दो, तीन, चार, चैतरभाई जय जयकार। एक, दो, तीन, चार, एक, दो, तीन, चार, चैतरभाई जय जयकार।
બહુ જ માથાકૂટ કરી હમણાં કે ભાઈ, તમે હમણાં ને હમણાં પગાર અમારા લોકોને વધારી આપો, પગાર આટલામાં પોસાતો નથી, મોંઘવારી છે, દૂર દૂરથી આવે છે, કપાય છે, આ છે, તે છે, બધી જ પ્રકારની બધા જ લોકોએ વારા પરથી રજૂઆત કરી. તો એમને થોડા નીતિ વિષયક નિયમો અમને બતાવ્યા, સરકારશ્રીના પરિપત્રો અમને બતાવ્યા. એટલે એમણે આપણને ચોખ્ખું જ કીધું છે કે આપણા જેટલા પણ એમ્પ્લોય છે બધાનું વરસ પૂરું નથી થતું. જેવું વરસ પૂરું થશે એટલે 1 એપ્રિલથી પગાર વધારો કરી આપવાની એમણે આપણને બાહેધરી આપી છે. ફિગર આપણને કીધું નથી કે 1 એપ્રિલથી તમારો પગાર કેટલો વધાવીશું, 3500 વધાવીશું, 2200 વધાવીશું કે 5000 વધાવીશું કે 7000 વધાવીશું, એવો ચોક્કસ ફિગર એમણે આપ્યો નથી. પણ એમણે કીધું કે થોડા સમયમાં અમે જણાવીશું, અમારા ડિરેક્ટર, બોર્ડ ઓફ ડિરેક્ટરની મીટિંગ થશે, એમાં અમે એપ્રુવલ મૂકીશું અને 1 એપ્રિલ જે નવું વર્ષ શરૂ થશે ત્યારે લગભગ બધાના એક એક વર્ષ થઈ જશે. તો તમારો બધાનો, અહીંયા બેઠેલાની વાત હું નથી કરતો, આ જે પણ વાત થાય છે તમારા 8500 કર્મચારીઓની જ વાત થાય છે. અહીંયા બેઠેલા 500 લોકોની હું વાત નથી કરતો, એમણે જે બધી મંજૂરી આપી છે એ બધા માટેની જ જે વાત છે એ જ વાત કરું છું. ત્યારે તમારી ગોલ્ડી સોલરના 8500 કામદારો છે, એમના પગાર વધારાની મંજૂરી 1 એપ્રિલથી એ લોકો આપવાના છે, પણ આટલો જ પગાર વધારો થશે એવો ફિક્સ. એમ્પ્લોયમાંથી બે આગેવાનો, હાર્દિકભાઈ, એમની ટીમ અને અમે દરેક તાલુકામાંથી એક એક આગેવાન, ત્યાં લાંબી ચર્ચા થઈ. મુદ્દાનો વન બાય વન વિગતે અને લાંબી ચર્ચાઓ કરી છે. એટલે જે અંદરની ચર્ચાઓ થઈ છે એ તમારી વચ્ચે અમે મૂકીએ છીએ. મેનેજમેન્ટ દ્વારા પોઝિટિવ રીતે આપણને સાંભળ્યા છે, એક એક મુદ્દા પર એમણે જવાબો પણ આપ્યા છે અને એમનાથી જેટલું થઈ શકે એ એમના મર્યાદામાં રહીને એમણે આપણને જાણ પણ કરી છે કે ભાઈ, અમારી મર્યાદા આટલી છે, આટલે સુધી અમે કરવા માંગીએ છીએ. અને એમણે છેલ્લે આપણને અપેક્ષા પણ આપણા પર રાખી છે કે જેટલા પણ અમે કહીએ છીએ તમે બહાર જઈને વાત મૂકજો અને વાત તમામ કર્મચારીઓ અમારા છે, કામે લાગી, એવી પણ એમણે અપેક્ષાઓ આપણા પર રાખી છે.
તો પેલા જે તમારો પ્રશ્ન હતો ટ્રાન્સપોર્ટેશનનો, કહેવાનું તમારું હતું, આપણે હાર્દિકભાઈએ જે પ્રકારે મને રજૂઆત કરી હતી કે ભાઈ, કોઈ કોસંબાથી આવે છે એના પણ 1500 કપાય છે, કોઈ ઝંખવાવથી આવે છે એના પણ 1500 કપાય છે. ત્યારે કોણ ક્યાંથી આવે છે એ પ્રકારે એ નક્કી કરશે એ લોકો કે ભાઈ, ઝંખવાવના કેટલા છે, કામરેજના કેટલા છે ને એમના કિલોમીટર પ્રમાણે આવનારા દિવસોમાં વિભાગો પાડવામાં આવશે.